Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લાંચીયા સબ રજિસ્ટ્રારની A C B દ્વારા ધરપકડ કરાઈ. અમદાવાદમાં સબ રજિસ્ટ્રારના ઘરેથી એસીબીને સર્ચ દરમિયાન અઠ્ઠાવન લાખથી વધુની રોકડ હાથ લાગી હતી. રોકડની સાથે તેના ઘરમાંથી વિદેશી દારૂની બાર બોટલ મળી આવી. આ દરમિયાન એસીબીએ લાંચિયા સબ રજિસ્ટ્રાર સામે પ્રોહિબિશનનો પણ ગુનો નોંધ્યો. વેજલપુરમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં ફરજ બજાવતા સબ રજિસ્ટ્રાર એક સોસાયટીના મકાનના દસ્તાવેજો કરી આપવાના બદલામાં એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. એસીબીએ તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. હવે તેની ધરપકડ કરી ગુનો નોંધવામાં આવ્યો છે. વેજલપુરમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં ફરજ બજાવતા સબ રજિસ્ટ્રાર તુલસીદાસ પરસોત્તમભાઈ મારકણા સામે બાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ એક પોઈન્ટ પચાસ લાખની માંગવાનો લાંચ માંગવાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. તેમના મકાનની તપાસ કરતા અઠ્ઠાવન લાખ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયાની રોકડ રકમ મળી આવી હતી. આ બાબતે આરોપી તુલસીદાસ મારકણા તથા તેમના પત્નીએ કરેલ ખુલાસામાં વિરોધાભાસ જણાયો હતો.
ગઈ તારીખ બાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ વેજલપુર સબ રજિસ્ટ્રાર કચેરીમાં અ, રૂપિયા એક લાખ પચાસ હજારની ટ્રેપમાં સબ રજિસ્ટ્રાર તુલસીદાસ પરસોત્તમદાસ મારકણા રંગે હાથે ઝડપાઈ ગયેલા. તેઓની ટ્રેપ સક્સેસ જતાં તાત્કાલિક અસરથી તેઓના ઘર પર સર્ચ કરવામાં આવેલી. આ સર્ચ દરમિયાન તેઓના ઘરેથી અઠ્ઠાવન લાખ રૂપિયા જેટલી માતબર રકમ રોકડ મળી આવેલ. ત્યારબાદ તેઓએ આ રકમ જે છે એ પોલીસે સીઆરપીસી એકસો બે મુજબ કબજે કરેલી અને આ અંગે તેઓનું જે તે સમયે પ્રાથમિક નિવેદન લેતા તેઓએ પોતાનું મકાન વેચેલું છે, તેના આવેલા નાણાં છે તેવી ખુલાસો કરેલો. ત્યારબાદ આ અંગે એક અલાયદી ઇન્કવાયરી પોલીસ ઇન્સ્પેક્ટર કેપી તરટિયાઓને સોંપવામાં આવેલી, જે ઇન્કવાયરીના કામે તેઓએ આ નાણાં મકાનના હોવાનું જણાવેલું. તેમાંથી તેઓ ફરી ગયેલા અને ત્યારબાદ તેઓ જણાવવા લાગેલા કે મારા આ ખેતીના ના ઉપજના નાણાં છે, પરંતુ સમગ્ર જગ્યાએ તપાસ કરતાં એ નાણાં જે તેઓએ જે જે ખુલાસાઓ કર્યા એ કોઈપણ ખુલાસાઓ ગ્રાહ્ય રાખી શકાય નહીં, અથવા તો તેઓના જે મકાનના વેચેલા જે નાણાં હતા તે તેની બેંકમાં સલામત પડેલા હતા. ત્યારબાદ તેઓને એવી ખેતીની જમીન પણ નહોતી જેમાંથી આટલી ઉપજ થઈ શકે, જેથી આ નાણાં છે તે વિશે તેઓએ કોઈ સંતોષકારક ખુલાસો કે પુરાવાઓ રજૂ કરી શકેલા નથી. તેઓને વારંવાર આ અંગે તક પણ આપવામાં આવેલી, જેથી તેઓએ આ નાણાં છે એ પોતે સબ રજિસ્ટ્રાર તરીકેના પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી અને જે ટ્રેપ દરમિયાન જે નાણાં મળી પકડાયા હતા એ જ પ્રમાણે અગાઉ અન્ય ગ્રાહકો પાસેથી લઈ અને આ નાણાં ભેગા કર્યા હોય તેવું પુરવાર થતાં તેઓના વિરુદ્ધ આ અંગેનો સત્તાનો દુરુપયોગ કરી આ નાણાં અનડ્યુ એડવાન્ટેજ તરીકે મેળવેલા છે તેનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ગઈકાલ રોજ તેઓની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, શેના માટે આ પૈસા હતા લોકો પાસેથી?
સબ રજિસ્ટ્રાર કચેરીમાં તેઓ કોઈ પણ દસ્તાવેજ નોંધાવા જાય તો દસ્તાવેજ ઝડપથી નોંધી આપવાના, દસ્તાવેજમાં કોઈ ભૂલ નહીં કાઢવાના અથવા તો દસ્તાવેજ જલ્દીથી છોડી દેવાના વગેરે બાબતે લઈ અને તેઓ આ પ્રકારે નાણાંની માંગણી કરતા હતા.
કેટલા લોકો પાસેથી આ રીતે નાણાં માંગ્યા છે એવો કોઈ આંકડો આવે છે સામે?
હાલ એ બાબતે હવે પછીની તપાસમાં આગળ ઉપર ખોલવામાં આવશે.
એટલે સાહેબ, બાર બાર આઠનો ગુનો છે, છ મહિના થયા છે, તો ACB દ્વારા બીજી અન્ય કોઈ તપાસ કે અન્ય પ્રોપર્ટી એની મળી હોય?
એની અન્ય કોઈ પ્રોપર્ટી હાલ મળવા ઉપર નથી, પરંતુ આ અંગેની આગળની તપાસ હવે પછીના જે અધિકારી છે એમના દ્વારા હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, આજે આરોપી છે એ કેટલા સમયથી ત્યાં ફરજ બજાવતા હતા?
એ આરોપી હાલ ચોક્કસ યાદ નથી કે કેટલા સમયથી ફરજ બજાવતા હતા.
સાહેબ, આ આ એમની સાથે અન્ય કોઈ જે અધિકારીઓ છે તે સામેલ છે કે કેમ, તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે? શું કાર્યવાહી રહેશે હવે આગળ?
એ એમની સાથે અન્ય કોઈ સામેલ છે કે કેમ એ દિશામાં, તેમના ઉપરી અધિકારી કોઈ છે કે કેમ એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવશે અને જે કોઈ એમાં સંડોવણી જણાશે એની ધરપકડ પણ કરવામાં આવશે.